પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતી વિભાગમાં સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે ગુજરાતી વિભાગમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ગુજરાતી વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રાધ્યાપકની ભૂમિકા ભજવી અન્ય વિદ્યાર્થીને અધ્યાપન કરાયો હતો. ગુજરાતી વિભાગના વર્ગમાં પ્રાપ્ત થયેલા શિક્ષક તરીકેના પોતાના સ્વાનુભવ રજૂ કર્યો હતો.
આજે ટીચર્સ ડે છે, ખૂબ જ સારો લાગ્યો અને મેં એક સબ્જેક્ટ પણ લીધો છે, તેની અંદર લોક સાહિત્યની અંદર એવરેજ જીરતની વાર્તા લીધી છે. અને આજે ટીચર્સ ડે ખૂબ જ સારો લાગે છે કે આજે અમે ટીચર્સ બન્યા અને અમે ટીચર્સ જોડે ભણીએ છીએ ત્યારે અમને પણ ઈચ્છા થાય છે કે અમે ટીચર્સ બનીએ અને તેમનું મહત્ત્વ કેટલું હોય છે આજે અમને ખબર પડી કે ખૂબ જ અઘરું હોય છે, એટલું આસાન નથી ટીચર બનવું અને થોડીક આમ ગભરાટ પણ થાય છે. અને આજે મેં એવરેજ જીરતની વાર્તા સહિત બધા સ્ટુડન્ટ બહુ પણ શાંતિથી સાંભળે છે અને
કયા ડિપાર્ટમેન્ટમાં આયોજન કરવામાં?
એમ એ ગુજરાતીની અંદર ડિપાર્ટમેન્ટની અંદર આયોજન કરાયું. હું એમ એ વનની સ્ટુડન્ટ છું.
શું નામ આપનું?
મિસ્ત્રી હર્ષિતા.
આપ સૌને વંદન. આપ સૌ જાણીએ છીએ કે આજે પાંચમી સપ્ટેમ્બર છે અને આજે આપણે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં આપણે શિક્ષક દિવસ મનાવીએ છીએ અને એને આપણે સ્વયં શિક્ષક દિવસ તરીકે આપણે ઉજવતા હોઈએ છીએ અને આપણું જે ગૌરવ છે, આપણું જે ઋણ છે એ આપણે વ્યક્ત કરતા હોઈએ છીએ. અમારા ગુજરાતી વિભાગની વર્ષોથી આ એક ઉજ્જવળ પરંપરા છે કે દર વર્ષે વિદ્યાર્થીઓ સ્વયં શિક્ષક બને અને એ જ વિદ્યાર્થીઓમાંથી એક અધ્યક્ષ બને અને એમનું સમયપત્રક પણ એ જાતે ગોઠવે અને એફવાયથી લઈ અને એમએ સુધીના એ એ વર્ગો લે અને બપોર સુધી એમના વર્ગો ચાલે અને બપોર પછી વિભાગના સેમિનાર રૂમમાં બધા વિદ્યાર્થીઓ એકત્ર થાય અને એક શિક્ષક તરીકે પોતાને કેવું લાગ્યું એમના પ્રતિભાવો એ વ્યક્ત કરે અને એ પોતાનો આનંદ વ્યક્ત કરે અને બાદમાં બધા જ એ આપણા પૂર્વ રાષ્ટ્રપતિને એક પ્રકારની ભાવપૂર્ણ વંદના સાથે કાર્યક્રમને પૂર્ણ કરે. એક અમારી આ ઉજ્જવળ પરંપરા છે. વર્ષોથી દર વર્ષે ગુજરાતી વિભાગ સ્વયં શિક્ષક દિવસ મનાવતો આવ્યો છે. એમ આજનો આ દિવસ આ રીતે ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને ભાવપૂર્ણ છે. આપ મારું નામ ભરત ડૉક્ટર ભરત પંડ્યા, અધ્યક્ષ ગુજરાતી વિભાગ, અને આપ સૌ મીડિયાકર્મીના પણ અમે ઋણી છીએ કે અમારી વિભાગની આ પ્રવૃત્તિને આપ વ્યાપક જનસમુદાય સુધી પહોંચાડવાના છો, એ માટે આપ સૌને પણ હું વંદન કરું છું.